મિત્રો, આપણે આજે ચોરા, જો આ ચોરા લગભગ 3 કલાકથી પલાળ્યા છે. હવે એને ધોઈ અને વ્યવસ્થિત ચોખ્ખા પાણી નાખીશું આપણે. અને એમાં શું શું વસ્તુ જરૂર પડે તો જો આ લીલા મરચાં છે, આ હિંગ છે, લસણ છે, મીઠું છે, તેલ, પછી અજમો છે, હળદર પાવડર છે, લાલ મરચું પાવડર છે, ગરમ મસાલો છે અને ધાણા જીરું છે, એ આપણે નાખીશું. બરાબર, આટલું ઉપયોગ થશે. હવે આપણે એને ધોઈ નાખીએ, બરાબર. જો આ 3 કલાક પલાળે તો વ્યવસ્થિત 2-3 પાણીથી જરા સાફ કરીશું એટલે ચોખ્ખા થઈ જાય. જે ફોતરા છે એના. આ રીતે 2-3 પાણીથી જરા એને તો બધા ફોતરા એના જે વધારાના નીકળી જાય. બરાબર. હવે આગળ આપણે ચોખ્ખું પાણી લઈએ આરોનું અને પ્રમાણસરનું લઈશું પાણી. જો આટલું લગભગ ડૂબે, 3 આંગળી ડૂબે એટલું પાણી લઈએ, બરાબર છે. ઓકે, ચાલો પછી હવે આગળ આપણે પ્રોસેસ કરીએ છીએ. થોડી વાર પછી પ્રોસેસ કરીએ આપણે. જો કુકરમાં આપણે બાફવા માટે મૂકીએ છીએ, આ કુકરમાં મૂક્યું અને એને ઢાંકી દઈશું આપણે.
બરાબર ફીટ વખાઈ જાય. હવે ગેસ ચાલુ કરીશું આપણે. જો ગેસ ચાલુ થઈ ગયો અને બફાશે એટલે લગભગ 3 સીટી મારીશું આપણે. ત્યાં સુધી આપણે આરામ કરીએ. 3 સીટી વાગે પછી પ્રોસેસ આગળ કરીએ. જો સીટી વાગે છે, જો હવે સીટી વાગી ગઈ છે. હવે આપણે એને ખોલીએ. જો ચોરા બધા ચડી ગયા છે. જો ચોરા બધા ચડી ગયા છે, બધા ચડી ગયા છે ચોરા, બરાબર. એટલે હવે આપણે એનો વઘાર કરીએ. આપણે સૌપ્રથમ આપણે તેલ લઈશું. ગેસ ચાલુ કરીએ છીએ આપણે. તેલ લીધું આપણે, બસ. આ તેલ ગરમ થવા દઈએ, પછી આપણે એમાં રાઈ નાખીશું.
તેલ હવે ધીમે ધીમે ઉપર આવે છે. જો આપણે સૂકું લસણ છે, લીલા મરચાં છે, હિંગ છે, મીઠું છે, પછી હળદર પાવડર છે, ગરમ મસાલો છે દાળ શાકનો, પછી આ લાલ મરચું પાવડર છે, આ અજમો છે, પછી આ રઈ છે, આ ધાણા જીરું છે. અને હવે રઈ આપણે નાખીએ. અજમો નાખીએ. જો અજમો નાખીએ છીએ થોડો સાફ કરીને. પછી લસણ નાખીએ છીએ, થોડો હલાવો એને, ચમચી લઈ લો. હવે લીલા મરચાં નાખી દઈએ, તમાલપત્ર નાખી દઈએ. થોડું હિંગ નાખીએ આપણે. હવે જે ચોરા છે એ જોજો હો, પાણી અંદર ધ્યાન રાખવાનું, ઠંડા નહીં બધું. તો ચોરા બધા નાખી દીધા આપણે.
હવે એને થોડો મસ્ત રસો બનશે આનો, ગ્રેવીવાળા બનશે ચોળા. હવે થોડું એને મિક્સ થવા દઈએ આપણે. જો ઉપર પાણીવાળી થાળી લઈશું આપણે, એટલે શું છે કે જો આ રીતે પાણીવાળી થાળી લઈએ તો બફાઈ જાય છે બરાબર અને એક રસ થઈ જાય. એક 5 મિનિટ આપણે આ રીતે રાખીશું, ત્યાં સુધી થોડો આરામ કરીએ આપણે. જો મિત્રો, હવે આ ચોરા બરાબર ચડી ગયા છે. આપણે જોઈએ. હા, એક રસ થઈ ગયા છે હવે જો. બધા એક રસ થઈ ગયા છે વ્યવસ્થિત. હવે એમાં આપણે મીઠું, પહેલાં મીઠું નાખીશું આપણે પ્રમાણસર. હવે લાલ મરચું નાખીશું, તો લાલ મરચું પાવડર, બસ. હળદર પાવડર નાખીશું આપણે, હળદર પાવડર, ગરમ મસાલો નાખીશું આપણે. બસ બસ બસ. થોડું ધાણા જીરું નાખીશું પાવડર, બસ બસ. હવે એને હલાવી દઈએ બરાબર.
જો આ ચોરા આપણે ભાત સાથે બી ખવાય, રોટલી સાથે બી ખવાય. મસ્ત એક રસ બની ગયા છે, ગ્રેવીવાળા બન્યા છે. થોડું જરા ધીમે તાપે એમને ચડવા દઈશું આપણે, થોડું મસાલો બધા ચડવા દઈશું આપણે. 5 મિનિટ પછી આપણે જોઈશું, ઢાંકી દઈએ આપણે. ઢાંકી દઈએ આપણે. બસ, હવે 5 મિનિટ આપણે જો ચડવા દઈશું. આપણે હવે મસાલો બધો ચડી ગયો છે. હવે એને કોથમીર આપણે થોડો શણગાર કરીશું કોથમીરનો. જો આ રીતે કેટલા મસ્ત ચોરા બન્યા છે, રસાદાર છે, ગ્રેવીવાળા. આવો જમવા માટે મિત્રો, અને તમે પણ અમારી રેસીપી પ્રમાણે ચોરા બનાવો અને અમને જણાવો કે કેવા ચોરા બને છે. કયા ગામથી તમે આ વિડીયો જુઓ છો એ પણ જણાવજો. મારો મોબાઈલ નંબર છે 9825580463. Thank you. મિત્રો, જો આ ચોરા તૈયાર થઈ ગયા, કેવા મસ્ત થયા છે. આ જે મેં પદ્ધતિથી ચોરા બનાવ્યા એ રીતે બનાવજો. રેસીપી સારી છે, રેસીપી બહુ સારી છે, એને એ રેસીપીથી તમે બનાવશો.